વિષય નંબર ચાર, સ્થાયી સમિતિની ભલામણ મંજૂર. સામાન્ય સભાની મંજૂરીની અપેક્ષાએ મંજૂરી આપેલી હોય તેને મંજૂરી આપવામાં આવે છે. વિષય નંબર પાંચ, સ્થાયી સમિતિની ભલામણ મંજૂર.
બેસી જાઓ. અરે બેસી જાઓ ભાઈ, તમે બેસી જાઓ, વાંધો નથી.
ભાઈ, પ્રસ્તાવ ઉપર તો બોલે જ ને ભાઈ.
પ્રસ્તાવ પર કોઈ ના બોલે, એવું થોડી હોય.
પ્રસ્તાવ ઉપર તમને બોલવા દઈએ છીએ.
તમારા માટે થોડી સામાન્ય સભા ચાલે છે ભાઈ, તમારા માટે થોડી સામાન્ય સભા ચાલે છે એકલી.
પ્રસ્તાવ ઉપર તો બોલશે ભાઈ.
કોઈ પ્રસ્તાવ પર તમે બોલવા ના દો એવું થોડી હોય. ના ભાઈ, વાંધો નથી. માનનીય મેયરશ્રી,
અરે તમે તમે કામો ચલાવો છો ત્યારે એક એક કલાક બોલો છો, તો પ્રસ્તાવ ઉપર તો.
માનનીય મેયરશ્રી.
ભારતીય જનતા પાર્ટીની પોલિસી જ છે યેન કેન રીતે સભા નહીં કરવાની. સભા ના કરે એટલે લોકોના પ્રશ્નોના જવાબ ના આપે. ઇનડાયરેક્ટલી ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચાર છાપરે પોકારીને બોલી રહ્યા છે. પ્રજા ત્રાહિમામ પોકારી ગઈ છે. રોડ રસ્તા કરોડોના ખર્ચા કર્યા પછી બી રોડ રસ્તાની હાલત જોઈ લો. વિશ્વામિત્રીમાં પૂર આવતા આવતા કુદરતી બચી ગયું, એમાં કેટલો ખર્ચો કર્યો, માટી ક્યાં ગઈ એના પ્રશ્ન પૂછવાના છે. ફાયર ઇક્વિપમેન્ટ્સમાં જે ખરીદી કરી ત્રણ ત્રણસો રૂપિયાની સીટીઓ સિસોટી સાડા ત્રણ હજારમાં ખરીદી, એના માટે સ્થાયી સમિતિ બરખાસ્ત કરવી જોઈએ. પણ લાજવાની જગ્યાએ ગાજતું આ ભારતીય જનતા પાર્ટીનો શાસકો સભા ટૂંકાવીને જતા રહ્યા ત્યારે.
આજે આ અભિનંદન પ્રસ્તાવ ઠરાવનું આજે આજરોજ રજૂઆત કરવામાં આવી હતી અને આ અભિનંદન પ્રસ્તાવના સંદર્ભમાં સત્તા પક્ષના મારા સાથી સભાસદશ્રીઓ દ્વારા પોતાની ખુશી, પોતાની લાગણી અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને અભિનંદન તથા આભાર અભિવ્યક્ત કરવામાં આવી રહ્યો હતો, ત્યારે સાથી પક્ષના સભાસદશ્રીઓ દ્વારા પોતાની જગ્યા પરથી ઊભા થઈ વેલમાં આવી અને મોટે મોટેથી બોલવું તેમજ કાગળિયા ફાડીને જમીન પર ફેંકવા અને આ સભા ચાલવા નહીં દેવી એવી પ્રવૃત્તિઓ કરવામાં આવી. એમને ક્યાંક ને ક્યાંક આજે જીએસટી ના દરોમાં ઘટાડો થયો છે, એ જ્યારે સમગ્ર દેશ આ માટે ખુશીની લાગણી વ્યક્ત કરે છે, તો મને એ નથી સમજાતું કે આ માટે એમને આ વસ્તુની રજૂઆત સામે શું વાંધો હોઈ શકે, જ્યારે સમગ્ર દેશના નાગરિકોના માટે આ ખુશી અને આનંદનો વિષય છે. આ રજૂઆત એમને ન કરવા દીધી અને સભાનું આવી રીતે વચ્ચે વેલમાં આવીને રજૂઆતો કરવી, કાગળિયા ફાડીને ફેંકવા, ક્યાંક ને ક્યાંક આજની આ સભા ચાલવા નહીં દેવી તેવું કંઈક નક્કી કરીને આવ્યા હોઈ શકે. અને આજ રોજ લગભગ આઠ મેઇન કામ હતા અને બાકીના બે વધારાના કામો ચડાવવામાં આવ્યા હતા, જેમાં સાથી પક્ષ તરફથી કોઈ જ પ્રકારની દરખાસ્ત ચડાવવામાં આવી ન હતી. જેથી જ્યારે મારા દ્વારા એમને વારંવાર વિનંતી કરવામાં આવી કે આપ શ્રી આપ સૌ આપની જગ્યા પરથી જઈ અને રજૂઆત કરો, પરંતુ તેમને દ્વારા વેલમાં ઊભા રહી અને સતત બોલવું અને પોતાની રજૂઆતો વેલમાંથી કરવી હતી. એટલે અમે કામો હાથ પર લીધા. આ બધા જ કામો હાથ પર લઈ અને ત્યારબાદ અમે સભા પૂર્ણ જાહેર કરી છે. આભાર.